તાજેતરમાં દેશમાં જાતિગત વસ્તી ગણતરીને લઈને રાજકારણ અતિશય ગરમાયું છે, કારણ કે ભારતમાં જાતિગત વસ્તી ગણતરી કરાવવી ખૂબ જ સંવેદનશીલ મુદ્દો છે, કારણ કે તેની સાથે દરેક જ્ઞાતિની સંવેદનાઓ જોડાયેલી હોય છે. જેમાં હાલમાં જાતિગત વસ્તી ગણતરીના મુદ્દાની સાથે આરએસએસનું વલણ હાલમાં ખૂબ જ ચર્ચાઈ રહ્યું છે, જેમાં આરએસએસ આ મુદ્દાને યોગ્ય નથી ગણાવતું, પરંતુ ગઈકાલે અખિલ ભારતીય પ્રચારના રાષ્ટ્રીય પ્રમુખ સુનિલ આંબેકરે જાતિગત વસ્તી ગણતરીને સહકાર આપતો એક વિડીયો શેર કર્યો હતો. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયાની સાથે હું છું મેક્ષુ. કેરળના પલક્કડમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના અખિલ ભારતીય સમન્વય બેઠક એકત્રીસ ઓગસ્ટથી બે સપ્ટેમ્બર દરમિયાન યોજાઈ હતી, જેમાં અખિલ ભારતીય પ્રચારના રાષ્ટ્રીય પ્રમુખ સુનિલ આંબેકરે એક વિડીયો શેર કરતા જણાવ્યું કે સમાજના પછાત વર્ગની ભલાઈ માટે અને જનકલ્યાણ માટે જાતિગત વસ્તી ગણતરી કરાવવી જોઈએ, પરંતુ આ ડેટાનો ઉપયોગ રાજકીય રીતે ન થવો જોઈએ. મહત્વની વાત તો એ છે કે અત્યાર સુધી આરએસએસ આ મુદ્દાને સહકાર નહોતું આપતું, પરંતુ અચાનક તેમણે આ મુદ્દાને સહયોગ કેમ કર્યો તે નવાઈની વાત છે. તો ચાલો સાંભળીએ સુનિલ આંબેકર શું કહી રહ્યા છે.
As R S S, we have already uh, commented on this issue. See, as our society, Hindu society, we have the sensitive issue of our caste and caste relations. That is a very sensitive issue. And of course, it is an important issue of our national unity and integrity. So it should be dealt very seriously, not just on the basis of electioning or election practices or politics. So I think as R S S thing, yes, definitely for all welfare activities addressing to the particular community or caste uh, which is lagging behind, and so which is uh, the mm, special attention is needed to some communities and caste. So for that, if sometime government needs the numbers, it is a very well practiced. So government needs the numbers, it takes, earlier also it has taken, so it can take it, no problem. But it should be only to address the welfare of the, those communities and caste. It should not be used as a political tool for electioneering. And so we put the caution line for everyone.
આપણે જણાવી દઈએ કે આરએસએસની આ પ્રતિક્રિયા બાદ કોંગ્રેસ નેતા જયરામ રમેશે એક ઇન્ટરવ્યૂમાં જણાવ્યું હતું કે આરએસએસ પાસે એવી કઈ સત્તા છે જેના કારણે તેઓ જાતિગત વસ્તી ગણતરી પર પ્રતિબંધ લગાવી શકે, અને શું આરએસએસની પાસે જાતિગત વસ્તી ગણતરી પર પ્રતિબંધ લગાવવાના અધિકારો છે ખરા, અને જાતિગત વસ્તી ગણતરી માટે પરવાનગી આપનાર તે કોણ છે? મહત્વની વાત તો એ છે કે આરએસએસ જાતિગત વસ્તી ગણતરી કરાવવા માટે મનાઈ કેમ ફરમાવી રહ્યું હતું, કારણ કે આરએસએસને એ વાતની પણ ચિંતા છે કે જાતિવાદ વસ્તી ગણતરીના મુદ્દાને આગળ વધારવાનો શ્રેય વિપક્ષને અને ખાસ કરીને રાહુલ ગાંધીને મળી શકે છે, જે તેમના માટે રાજકીય વિજય તરીકે જોઈ શકાય છે. તો હવે જોવું રહ્યું કે દેશમાં જાતિગત વસ્તી ગણતરી થશે ક્યારે. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરતા રહો Vibes of India.